દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, પાપડ પાપડ બનાવવાના.
દોસ્ત જોઈ લે, આ દોસ્ત જોઈ લે.
હા, ક્યાં દોસ્ત જોઈ રહ્યા?
પિલ્લુભાઈ, ફેનિલભાઈ, ફેનિલભાઈ.
તો દોસ્તો, આજે પાપડ બનાવવાનો પ્રોગ્રામ છે ખેતરમાં. જો અમારે આ ફેનિલભાઈ, ફેનિયા, ફેનિલ આ બાજુ બેટા. હા,
આજના ચાના ખાઈ દે, મને નહીં પાવો.
તો દોસ્તો ઘણા દાડે આજે બ્લોગ મૂકીએ છીએ, 4-5 દિવસ થઈ ગયા. તો આજે ખેતરમાં સોજે જુઓ વચ પડી જઈશે અને ખેતરમાં ચા અને નાસ્તો. ચા તો તૈયાર થઈ ગયો, નાસ્તામાં હવે શું બનાવવાનું? પાપડ.
હમ નહીં, આ પેલા ફાફડા.
હા હા, ફાફડા.
હા,
શું? હા, ફેનિલ. હા,
એવું તો નહીં ખાતા હોય.
તો હવે ફાફડા તળવાની તૈયારીમાં છે. હજી તેલ ગરમ થયું નહીં.
નથી.
આ વચ્ચે મેલ્યું હતું કળો લઈને હું આમ બધું હું લઈને જઈએ. જો તેલ હજી ગરમ થયું નહીં. તો દોસ્તો, ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમારા ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
ઝારો નહીં હો. તમારા દોસ્તોને એટલું કહેજો કે ખેતરમાં ઝારો નહીં તે સાયણી એટલું કે
ચાયણી લાયા લ્યો, ખેતરમાં ઝારો નહીં લાયા.
સાયણીનો વારો હો.
વાહ, આમાં તો પેલું નહીં.
કોક કારીગીરી કહેવાય ને.
અલે હા, તૈયાર. તો હવે તૈયાર થઈ ગયો છું.
મારે દોરડે બધીને કરવો પડશે.
અલે હા, દોડી લેતા દોડું અન્યા હતું લેતા દોડી પડી હે.
ચેટલા દોરું બધા.
આ તેલ થયું તો હજી જલ્દી
તો દોરડો લેતા કે
કટકો દોડો લેતા મસ્ત.
હવે પેલો દોરામ રાખન પૈસા
ઓહો, તળે ને મસ્ત વિડીયો બનાવું હું. ચોકડ પડી દોડી.
દોરો લાવવાનો કટકો.
પણ પટી ગયો.
સર આર્યા લેતા તો લેને તોડજે.
તો હવે તૈયાર થઈ ગયા, નાસ્તો કરવાનો છે. તો એન સુધી બને રહ્યો
કરો મસ્ત ઉતરશે.
કરી.
બહુ કહેવાય હા,
તો દોસ્તો, ભૂંગળા બનાવ્યા, ભૂંગળા ભૂંગળો બનાવ્યો, ભૂંગળો.
ભૂંગળો બનાવ્યા.
પેલું હતું પેલું પહેલાં બનાવીએ
એને ગોળ ફાફડા હતા.
ગોળ ફાફડા હતા, અરે ભૂંગળા બનાવ્યા.
પતી ગયા, પતી
હવે પતી ગયું. તો જુઓ ખેતરમાં આ કઢાઈ સ્પેશિયલ ભૂંગળા, ગોટા અને
બધું તળવા માટેનું
તળવા માટે ખેતરમાં હોય એને રાખીએ જ છીએ સ્પેશિયલ. તો લાઈક કરજો
ખેતરનો વાહન.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. અરે ફેનિલ જજો.
હજી રકાબી લાવજે.
ફેનિયા જો ચા અને તું ખાઈ?
હાય મનવા બેહવા દે.
ઓહો, ભૂંગો ખાઈ લ્યા. હા, ભૂંગળો ખાઈ તું?
પેલું કોક આવજો,
ઓહો, ભૂંગળો ખાય. અને પેલું કોણ આવી લે?
કોક આવજો, પેલું આવજો. પપ્પા પપ્પા.
પેલું કોણ આવી? હે આયો. કોણ આવે લ્યા?
તો મય ખા નહીં ઊંચું ઊંચા પી પી કરે.
લગી જ લીધો મેં તો.
ફેનિલા ઓલે ડીઝલ આયા છીએ અમે. પાણી ભરતો આવજે મારો ઓલે. તો દોસ્તો જો અમારા ફેનિલ છે ભૂંગો ખાય. આ ચેલ ખવાય. આ દોત આયા તાર? અલ્યા છોકરા દોત આયા હે
હમ હમ બોખો
ના? ભૂ હા ભૂ હા ભૂ પાલું ભાડું જો.
ચાલુ હારીએ.
નહીં પાવું, નહીં પાવું. અડે નહીં, ઈનું હ, ઈનું હ, અડે નહીં.
ચાલુ નહીં.
લઈ લે
ચાલુ નહીં આવું.
લે લઈ લે. એ તો હમણાં અંડે અંડે લઈને હેડે તો રોવા માંડ્યો તરત.
મારા મારા પપ્પા લાયા.
કે મારો વાલે લાયા એમ કે કે છે ફેનિલ કોના વાલે લાયા લ્યા?
ચાલે ચાલે ચાલે.
તો દોસ્તો જો આરીએ મ્યુઝિક સિસ્ટમ ડબલું ફેનિલ વલે લાયા છે બગાડવા.
ચા કેટલો બધો એ પી લે. નહીં લગી પીધો
રેડી
એટલે ચા ઓછો મેલ્યો તાર. સાદો તો એટલે કોરો ચા
ચા થઈ રહ્યો? તે મેં કીધું તું ને કહું ઘેર જઈને લઈ આય.
લેવા જેવો નહીં ને. આ તો ચા
હું જતો તો પણ કે ચાલી રહ્યા, ચાલશે.
એ
અલે
એ હે
મસાલો ચોપડવા મિલે ફેમિલી ભાઈએ મસાલો ચોપડવા મિલે.
ભાજી ના આવે એટલે બગાડ.
કટકોલ.
ના આખો
આ વાહ ગબ્બર સિંહ વાહ.
પાક દોત આ નહીં લઉં પાક.
એમને પકડ્યો ફોન આમ કર
મારે પણ પેલા એના વાળા.
ચાલુ છે. તો દોસ્તો અમારો ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો હોજે ખેતરમાં મેં ફાફડા બનાવ્યા હતા ભૂંગા અને
ઓગળી આવતી નહીં ને ભરાઈને ખોસ. પેલા દુકાનમાં લાવીને કિરા તો ઓગળીઓ ભરે પાલીને જ્યારે આવે ને તો ઓગળીને ભરાય.
થોડા પાયલીને ચાર આવતા. તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, અમને સપોર્ટ કરજો. અમને પણ ફેમિલી કાંઈ બતાવજો. હા, તો નવેસરથી કાલે નવા બ્લોગમાં મળીશું. Thank you. જય માતાજી, જય શનિવાર. બાય અંકુશ.